13મા માળેથી દીકરાને ફેંક્યો, 12મી સેકન્ડે માતાએ પડતો મૂક્યો. ગણપતિ સ્થાપનાની બાજુમાં જ પડ્યા. સુરતમાં પાટીદાર કારખાનેદારની પત્નીનો આપઘાત. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલા માર્તંડ હિલ્સ બિલ્ડિંગની એ વિંગમાં રહેતા લુમ્સના કારખાનેદારની પત્ની 2 વર્ષના પુત્ર સાથે આપઘાત કરી લીધો છે. પટેલ પરિણીતા તેમની એ વિંગમાંથી સી વિંગમાં ગઈ હતી, જ્યાં 13મા માળેથી પહેલા પુત્રને ફેંક્યો અને 12 સેકન્ડ બાદ તે પણ કૂદી ગઈ. માતા અને પુત્ર સોસાયટીમાં સ્થાપિત ગણપતિ દાદાની મૂર્તિથી માત્ર 20 ફૂટ જેટલા અંતરે જ પડ્યા, જ્યારે માતા અને પુત્ર વચ્ચે 8-10 ફૂટનું અંતર હતું. આ સમગ્ર ઘટનાએ વિસ્તારને હચમચાવી દીધું છે. હાલ મામલતદારની હાજરી અને ડોક્ટરો દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. આ ઘટના પહેલા માતા અને દીકરો 13મા માળે લિફ્ટમાં જતા હોવાના CCTV પણ સામે આવ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.